નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલનપુર એસટી વિભાગમાં ડેપો કક્ષાએથી ડ્રાઈવર ભાઈઓને કેએમપીએલ બાબતે માનસિક ત્રાસ આપવામાં આવે છે. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે એસટી પાલનપુર વિભાગના ડેપો કક્ષાએથી ડ્રાઈવરોને કેએમપીએલ વધુ લાવવા બાબતે ડેપો મેનેજરશ્રીઓ દ્વારા ડ્રાઈવર કર્મચારી ભાઈઓને આર્થિક મોટા પ્રમાણમાં દંડ કરી માનસિક ત્રાસ આપવામાં આવે છે, તે બાબત કાયદાની વિરુદ્ધ છે. અમુક ડેપોમાં તો ડ્રાઈવર ભાઈઓને કેએમપીએલ ઓછું આવે તો મોમેન્ટ ઉપર બીજા ડેપોમાં ફરજ પણ સોંપવામાં આવે છે અને વધુ પ્રમાણમાં મેમો અને ચાર્જ શીટ આપીને મોટા પ્રમાણમાં દંડ કરીને તેમનું શોષણ પણ કરવામાં આવે છે. કેએમપીએલ માટે વાહન કંપની દ્વારા પણ કોઈ ચોક્કસ ધોરણ આપેલ નથી, તેમ છતાં પાલનપુર વિભાગના પરિસ્થિતિ જોયા વગર મોટા દંડ અને મોમેન્ટ ઓર્ડર આપીને માનસિક ત્રાસ આપવામાં આવે છે. જે બાબતે પાલનપુર વિભાગના એસટી કર્મચારી મંડળના પ્રમુખશ્રીએ વિભાગીય નિયામકને પત્ર લખી કર્મચારીઓને માનસિક ત્રાસ આપી કેએમપીએલ બાબતે ખોટી કનડગત બંધ કરવા રજૂઆત કરવામાં આવેલ, જે અનુસંધાને વિભાગીય નિયામકશ્રીએ વિભાગના તમામ એબી કક્ષાના ડેપો મેનેજરશ્રીઓને આ બાબતે મોમેન્ટ ઓર્ડર કાર્યાલય આદેશ ઉપર ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક, એનડીએમ સ્ટાફને અન્ય ડેપો ખાતે બદલી નહીં કરવા તેમજ વિભાગીય નિયામક સાથે પરામર્શ કર્યા વગર કાર્યવાહી ન કરવા આદેશ કરેલ છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.